હિન્દવી સ્વરાજ્યના પ્રણેતા શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે vadodaraમાં વિવિધ સંસ્થાઓ દ્વારા તેમને પુષ્પાંજલિ અર્પણ કરવા સહિતના કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. વડોદરા મહાનગરપાલિકા દ્વારા સયાજીબાગ સ્થિત તેમની પૂર્ણ કદની પ્રતિમાને રિસ્ટોરેશન કરવામાં આવ્યા બાદ અનાવરણ કરવામાં આવ્યું હતું. તેમજ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. મુગલોના આક્રમણ કાળમાં હિન્દવી સ્વરાજ્યની સ્થાપના માટે પોતાનું જીવન સમર્પિત કરનાર છત્રપતિ શિવાજી મહારાજનો જન્મ 393 વર્ષ પહેલા 19મી ફેબ્રુઆરીના રોજ થયો હતો. આજે તેમની જન્મ જયંતિ નિમિત્તે vadodaraમાં વિવિધ સંસ્થાઓ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવા સહિતના કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. વડોદરા મહાનગરપાલિકા દ્વારા યોજવામાં આવેલ પુષ્પાંજલિ સમારોહમાં મેયર, ડેપ્યુટી મેયર સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં રિસ્ટોરેશન કરાયેલ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોએ પુષ્પાંજલિ અર્પણ કરીને તેમને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. સલાટવાડા સ્થિત જય શિવારાય ટ્રસ્ટ દ્વારા છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે ભવ્ય તેમની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરવામાં આવ્યા હતા. શિવાજી મહારાજ એક આદર્શ રાજવી હતા. તેમણે હિન્દવી સ્વરાજ્યની સ્થાપના કરી મહારાષ્ટ્રમાં મરાઠી સત્તાનો પાયો નાખ્યો. મરાઠી પ્રજામાં રાષ્ટ્રપ્રેમની ભાવના જગાડીને સબળ નેતૃત્વ પૂરું પાડ્યું હતું. તેમણે વિધર્મીઓ સામે હિન્દુ ધર્મની રક્ષા કરી. શિવાજીની ધર્મભાવના ઘણી ઉદાર હતી. તેમણે વહીવટી તંત્રમાં નાત, જાત કે ધર્મનો ભેદભાવ રાખ્યો ન હતો. તેમણે રાજ્યના કાર્યક્ષમ વહીવટ માટે અષ્ટપ્રધાન મંડળની રચના કરી હતી. શિવાજીએ મરાઠી પ્રજામાં રવદેશ અને સ્વધર્મની ભાવના દ્રઢ કરી હતી.